Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. વિમાન અકસ્માત તપાસ સંસ્થા એએઆઈબીએ Ahmedabad ની વિમાન દુર્ઘટનાની તપાસનો પંદર પાનાનો પ્રારંભિક અહેવાલ રજૂ કર્યો હતો. એર ઇન્ડિયા ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર બોઇંગ સાતસો સિત્યાસી આઠ વિમાન સાથે સંકળાયેલી દુર્ઘટના સુધીની ઘટનાઓ અને એન્જિન સ્થિતિની તપાસ કરતા અહેવાલમાં ખુલાસો થયો હતો કે વિમાનના એન્જિનમાં ઇંધણ બંધ થઈ ગયું હતું. એએઆઈબીએ તેના અહેવાલમાં જણાવ્યું હતું કે ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડમાં વિમાનના બંને એન્જિન ફ્યુઅલ કંટ્રોલ સ્વિચો રનથી કટ ઓફ સ્થિતિમાં એક પછી એક એક સેકન્ડના સમય અંતરાલ સાથે બંધ થઈ ગયા, જેના પરિણામે વિનાશક હવાઈ દુર્ઘટના બની. પ્રારંભિક તપાસ અહેવાલ મુજબ કોકપીટ વોઇસ રેકોર્ડર પર એક પાયલટ બીજાને પૂછતો સાંભળી શકાય છે કે તેણે એન્જિનમાં ઇંધણ પુરવઠો કેમ બંધ કર્યો, જેના જવાબમાં બીજા પાયલટે કહ્યું કે તેણે નથી કર્યું. એએઆઈબીએ જણાવ્યું હતું કે ઇંધણ નિયંત્રણ સ્વિચો પાછળથી ચાલુ કરવામાં આવી, પરંતુ એક એન્જિનમાં સર્જાયેલી ખામીને રોકી શકાઈ ન હતી. વિમાનમાં ઇંધણ ભરવા માટે ઉપયોગમાં લેવાતા બોવર્સ અને ટેન્કોમાંથી લેવાયેલા ઇંધણના નમૂનાઓનું નાગરિક ઉડ્ડયન મહાનિદેશાલય ડીજીસીએની લેબમાં પરીક્ષણ કરાયું અને તે સંતોષકારક જણાયા હતા. જો કે એપીયુ ફિલ્ટર અને ડાબી પાંખ પરના રિફ્યુઅલ જેટિસન વાલ્વમાંથી મર્યાદિત માત્રામાં જ ઇંધણ મળી શક્યું હતું. રિપોર્ટમાં એમ પણ જણાવાયું છે કે તપાસ ટીમ હિસ્સેદારો પાસેથી માંગવામાં આવતા વધારાના પુરાવાઓની સમીક્ષા કરશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લામાં વીસ હજારથી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વન રાજ્યમંત્રી મુકેશ પટેલ, આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ શ્રી સંઘવીએ પ્રતિક્રિયા આપતા આ મુજબ જણાવ્યું.
એક પેડ માં કે નામ એ માની મમતાનું સાચું સરનામું છે. આપણે સૌ લોકો માત્ર કાર્યક્રમ પૂરતું જ નહીં, પરંતુ એક પેડ માં કે નામ એ જન્મ દિવસના દિવસે, કોઈ બી સારા તહેવારોના દિવસે માત્ર કાર્યક્રમોમાં નહીં, પરંતુ પોતપોતાના પરિવાર સાથે મોહલ્લાઓમાં, કસબાઓમાં, ગામડાઓમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષોનું વાવેતર કરીએ તેવી શુભકામના.
રાજ્યના જિલ્લાઓમાં રાષ્ટ્રીય લોક અદાલતના આયોજનની સૂચના અન્વયે જૂનાગઢ જિલ્લાની અદાલતમાં આજે લોક અદાલત યોજાઈ. મુખ્ય જિલ્લા ન્યાયાધીશ બીજી દવેના માર્ગદર્શન હેઠળ આ લોક અદાલતમાં ચેક રિટર્ન, અકસ્માતમાં મૃત્યુ પામનારા પરિવારજનોના કેસોમાં સમાધાન થઈ શકે તેવા કેસનો નિકાલ લાવવામાં આવ્યો હતો. દિવ્યાંગ લોકોએ પણ આ ન્યાયિક પ્રક્રિયામાં ભાગ લઈ લોક અદાલતને સફળ બનાવી હતી.
રાજ્યમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારના રસ્તાઓને નુકસાન પહોંચ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા આ રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાની પ્રાંતિજ નગરપાલિકા દ્વારા તાત્કાલિક માર્ગની મરમ્મત કામગીરી કરવામાં આવી છે. દરમિયાન દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં વાંસિયા ડુંગરી મંડોર વરઝર માર્ગ, સંજેલી તાલુકામાં સંજેલી સ્ટેશનથી માંડલી મુખ્ય રસ્તાને જોડતો માર્ગ સહિત અનેક રસ્તાઓનું સમારકામ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાની બનાસ નદી પરના પુલ પર ભારે વાહનો માટે પ્રતિબંધ લગાવાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા અનુસાર ઇકબાલગઢ ખારા માર્ગ બંધ કરાયો છે, ત્યારે ઇકબાલગઢથી ખારા તરફ જતા ભારે વાહનોને હવેથી ઇકબાલગઢથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર થઈ વાયા સરોત્રા, ઘાંટા, બાલુંદ્રા થઈ ખારા તરફ જવાનું રહેશે. ખારા તરફથી ઇકબાલગઢ તરફ જતા ભારે વાહનોને હવેથી બાલુંદ્રા ત્રણ રસ્તાથી ઘાંટા થઈ સરોત્રાથી ઇકબાલગઢ તરફ જવાનું રહેશે. જ્યારે રાજસ્થાન તરફથી તેમજ કપાસિયાથી આવતા ભારે વાહનોને હવે કપાસિયાથી ઘાંટાથી સરોત્રા થઈ ઇકબાલગઢ તરફ જવાનું રહેશે. મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની અમલમાં આવ્યું છે, ત્યારે તેમાં ચૌદ ગામોનો સમાવેશ કરાયો છે. અમારા પ્રતિનિધિના જણાવ્યા મુજબ મહેસાણા હવે ઓગણએંસી પોઈન્ટ પાંચ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા મહેસાણા મહાનગરપાલિકામાં સૂચના જાહેર કરીને કુલ તેર વોર્ડ, જેમાં ચાર બેઠક મુજબ બાવન કાઉન્સિલરો સાથે પચાસ ટકા મહિલા અનામત બેઠકો રહેશે અને એક વોર્ડમાં અઢાર હજાર મતદારો રહેશે. ડાંગ જિલ્લાના પ્રવાસન સ્થળોએ આંતરમાળખાકીય સુવિધાઓ શરૂ કરવા અંગે જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુહાનના અધ્યક્ષસ્થાને આહવા ખાતે જિલ્લા પ્રવાસન સમિતિની બેઠક યોજાઈ હતી. ડાંગ જિલ્લાના અમારા પ્રતિનિધિ મુનિરા શેખ જણાવે છે કે આ બેઠકમાં સાપુતારા સનસેટ પોઈન્ટને અપગ્રેડ કરી પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવી, નોટિફાઈડ એરિયામાં પ્રવાસીઓ વપરાશ કરી શકે તેવા શૌચાલય તેમજ ડ્રેનેજ લાઇનના બાંધકામનું આયોજન, મહાલ રોડની પહોળાઈ પાંચ મીટર સુધી કરવા માટેની મંજૂરી જેવા મુદ્દે ચર્ચા કરાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ સાંભળશો સુરત જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખ